આજે મમ્મીને દીધી સરપ્રાઈઝ, કારણ કે મમ્મીનો ફોન આવ્યો હતો કે આજે દુકાનેથી આવવામાં મોડું થશે. મારી મમ્મીને સાબુ પાવડરની દુકાન છે, તો મેં કીધું કે આજે એને કંઈક સરપ્રાઈઝ દઈ દઉં. તો વિચાર્યું કે પનીરનું શાક બનાવું, કારણ કે પનીરનું શાક મને પણ ભાવે છે અને મારા ઘરમાં બધાને ભાવે છે. એટલે આજે મેં નક્કી કર્યું કે હું પનીરનું શાક બનાવું. આની ફૂલ રેસીપી આવી ગઈ છે મારી ચેનલમાં. અને જો તમે આ ચેનલમાં નવા હોય ને તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. આ વિડીયોને શેર કરજો એટલે કોઈકને બનાવ્યું હોય ને તો બનાવવા થાય. આ પનીરની રેસીપી મારી છે, મેં આમાં બહુ મસ્ત રીતે બનાવ્યો છે. એનો ફૂલ વીડિયો આવ્યો છે કઈ રીતે મેં બનાવીને એનો. અને આવી રીતે મેં મારા મમ્મીને સરપ્રાઈઝ દીધી. મસ્તના આ પનીરની શાક બન્યું હતું, સબ્જી બની હતી. તમને આ રેસીપી કેવી લાગી, તમે કઈ રીતે બનાવો છો એ કમેન્ટમાં લખી દેજો. અને બહુ મસ્ત બની હતી, જરૂર તમે ટ્રાય મારજો. અને પછી મમ્મી આવીને તો એ સરપ્રાઈઝ થઈ ગઈ હતી, એને બહુ જ ગમી આ રેસીપી. અને તમને કેવી લાગી કમેન્ટમાં કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરતા જાઓ.